હું છું પણ હું છું ટપુ.
બેઠી બેઠી આમ ઉંદરડો આવતો હતો ને તમે
મહાદેવર, કેમ છો? હોપ કે તમે બધા મજામાં જઈશો. મજામાં ના હોય તો મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા નવા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે છે દિવાળી, તો બધાને હેપ્પી દિવાળી. દિવાળીની હાર્દિક હાર્દિક બહુ બધી શુભકામનાઓ. આજે આપણે છે ને નાહી નાખ્યા છે, ફ્રેશ થઈ ગયા છે, પાછો નાઇટ ડ્રેસ પહેરી લીધો છે. હવે છે ને થોડું નાસ્તો બાસ્તો કરી લઈને પછી કપડાં ચેન્જ કરીને પછી તૈયાર થઈ. હું તો નાહી નાખ્યો છું, ટપ્પુ તો નાવાનું બાકી છે. ટપ્પુ શું કરે છે? હાય, હેપી દિવાળી.
હેપી દિવાળી.
ઊંઘમાં એ તો ઊંઘમાં જ હોય ગમે ત્યારે, હોવા દેવા જ હોય કે દિવાળી હોય કે બેસતા હોય, શું કેવું, હોવા દે બધા તહેવાર આવી જાય ને. હવે એ તમે સા ને નાસ્તો કરી નાખ્યો છે. હવે નાવાનું છે કે નથી આજે નાવાનું?
હા, નાવાનું છે.
ક્યારે?
હમણાં.
સારું હાલો, હવે તમે નાસ્તો કરી લે. હું તો નાહી નાખ્યો, પાછો નાઇટ ડ્રેસ પહેરી લીધો, તમે કંઈક બગડે નહીં ને એટલે નાહી નાખ્યો, નાસ્તો કરી લો, પછી કપડાં ચેન્જ કરી લો, પછી તૈયાર થઈને રખડો હીરાની જેમ. આમ છોકરી પછી મારી પાસે પછી સીધો છે ને એ રીતે તૈયાર થઈને રખડો, પરફ્યુમ બરફ્યુમ નાખીને. શું કેવું?
બોલો.
હા ચાલો, હાલ નાસ્તો દે. તો જો ફાઇનલી નાસ્તો તો તૈયાર થઈ ગયો છે. પટ્ટી પાવ છે, શા એ ક્યાં હે, અથાણા. આ હું તારે ખાવાનું છે? હે તો ખાઈ લે. તો નાસ્તો કરવા બેસી ગયા છે ને વાગી ગયા છે કેટલા ખબર? 10 વાગી ગયા છે હવે. અને હવે આ મેડમ નાવા જાય ને તો સારી વાત, તૈયાર થાય ને તો હવે પછી કંઈક જઈએ બહાર. હવે દિવાળી છે તો કંઈક જવાનું છે કે કાંઈ નથી જવાનું? હે, હોવાનું છે આજ આખો દી, બહાર જવાનું છે તો હાલો. કેટલી વાર?
થોડી વાર.
જવા નહીં તાર વાર લાગે અડધી કલાક. 10 વાગે આપણે બહાર જવાનું છે, ખબર છે ને? પણ રૂમ તો 9 વાગ્યા કીધું તને, નથી જવું ને?
હમણાં જઈએ.
હા સારું હાલો, નાસ્તો બાસ્તો કરી લઈએ અને પછી જઈએ બહાર. મિત્રો આપણે અત્યારે રેડી થઈ ગયા છે, મસ્ત મજાના નવા નવા કપડાં પહેરી લીધા છે. દિવાળી છે ને એટલે હું તો ક્યારનો 8 વાગ્યા નાઈને તૈયાર થઈ ગયો છું. બસ એ કરી લે પેલા. જો અત્યારમાં નાઈને આવી છે. જો મોડું કેટલા વાગ્યા તો હવે મેં તમને નાસ્તો કરી 10 વાગે, 11:30 છે, 11:30 નાઈને આવી છે અત્યારમાં. અને હજી તૈયાર થાય એટલે અડધી કલાક પોણી કલાક એમાં વહી જાય. ક્યાં
તૈયાર ન થવાનું હોય બહુ.
હા તો તૈયાર તારે વાર જ લાગે છે, શું ન થવાનું બહુ?
નથી થવાનું એમ તો.
તો વાંધો નહીં, હું એને પહેલાં તૈયાર થઈ ગયો ક્યારનો. હવે છે ને આપણામાંથી ટપ્પો ગિફ્ટ લાવી છે ને એ પહેરવાની છે. આમાંથી હું પહેરવાની છે આમાં? ચલો ચલો, હાલ આ તો છે.
બધું જોઈ લેવાનું.
આ કાઢી દે હાલ મને પહેલાં વોચ કાઢી દે આમાંથી. કાઢી જ દે.
કાઢ દઉં. કાઢ દઉં પણ
એક આમાં જ કાઢી દે એટલે આ પહેરી લેવાની છે ને આ કાઢી નાખ્યું આપણે. આ ટપ્પો ગિફ્ટ આપેલી છે ને એમને મૂકી દીધી મેં. કીધું છે ને આપણે પહેરશું ત્યારે ખબર દિવાળી પર, એટલે દિવાળી પર કાઢી છે ને હવે પહેરી લેવાની છે બધી વસ્તુ લાઈનમાં.
તો અમે હવે અત્યારે ઘરેથી નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ લિંબાયત બાજુ, કારણ કે મયુરને કપડાં લેવા.
નહીં, સોરી, મારી પાસે બહુ કપડાં છે, મારે કપડાં નથી લેવાના.
નથી લેવાના?
એટલે હરીની આવે છે એને ખરીદી કરવાની છે. મારે તો ઓલરેડી બધી ખરીદી થઈ ગઈ છે.
જો ખરા, એ બધા ટોપી બોપી બધું પહેરી નો એક નંબર પર જો.
હેપી દિવાળી, હેપી.
આમ આગળ જોઈ નાખો એટલે હેપી દિવાળી થઈ જાય, ન કરવા મળે.
આ કેમ ભાઈ તારો હીરો?
હા, હીરો હીરો હીરો. ચાલો તો આપણે જઈએ, આપણે હીરો આવે છે એનો વેટ કરવાનો છે આગળ.
અત્યારમાં તમે નીકળી જાય, બહાર જાય છે. હરીની તો આવે જ છે, રસ્તામાં નીકળી જાય. તો વાતાવરણ કેવું છે દિવાળી બધા?
એક નંબર, એક નંબર, એક નંબર.
હમ
ખોવાઈ ગયા હતા આમને, અમે ક્યારના ગોતતા હતા.
એટલે તમે આયા ના આયા કહો તો મારે એટલું બધું સરનામું દેવું પડે.
મેં તમને જોયા હતા, તમારા આવું નો હરીને વાટે હતા. મેં કહ્યું હું વીડિયો કોલ કરે
બધા લોસ કહું બધા
હા, અમે ઈ ખોવાઈ ગયા હતા ભાઈ, ઈ ખોવાઈ ગયા હતા.
વીડિયો કોલ હવે કહો છો આ સર્કલ જ.
તો ઘડીક આમ ત્યાં આટા મારતા મને ખબર હતી.
ભટકાઈ જાઓ, ભટકાઈ જાઓ. મય
એવું છે, હરીની તો પાછળ આવે છે.
પાછળ બધા આવે છે, જો જો હમણાં એક આ ટુ લાઈન, બધા લાઈન છે, હીરો હીરો આવે, એક આ જો.
લાઈનમાં બધા હીરો હીરો ફેશન શોમાં જો, ફેશન શોમાં નીકળ્યા છે.
હેપી દિવાળી. હજી કોણ આવે બીજું? એક આ આવે છે પાછળ,
એ પાછળ હિંમતભાઈ ની હજી એક વાહન આવે છે.
હજી એક આવે હો, હજી એક આવે.
ફેશન શો, ફેશન શો.
એક જ નથી ખાલી એક આ જો શક્તિભાઈ, આ જો આયા છે.
અલે તારો કકડા રહી જ નથી, ઓલો બારો નીકળ્યો.
હાલો, એમનું હાલો ચાલુ.
પેલા વહી ગયા તારા બ્લોગ ને હતા.
એ એ હા.
થઈ ગયા છે મેં લૂંટલેમાં બધા લૂંટવા માટે કપડા એટલા હતા ને નીચે ટ્રાફિક.
મને લોટે આ પોતે મને લાગે આજે જ નવરા છે. કઈ રીતે ખબર? એમ કે હજી એક દી ની વાર છે, હજી એક દી ની વાર છે, હજી હજી એક, હજી તો હજી વિચાર છે કાલ ધોકો છે.
ધોકો આવશે હજી એક દિન વાર છે. હા, ઇસકો ધોકો છે એટલે તું અહીંયા હું આવી અહીંયા બધાને પેલા અમારી થઈ ગઈ છે.
આ ખરીદી કરી લીધી આ ભાઈએ. છેલ્લે ટાણે નો એમ કે તમે તમારું કર્યું ને મારું ન કર્યું.
ના તો એ તારે બોલી ગઈ હોય.
હે,
આ ક્રિશા કેમ આ બધું એને એટલે આપડા એવું
એને બધું લેવાઈ ગયું છે.
એને બધું લેવાઈ ગયું છે.
છે. એટલે હરી એક જ બાકી છે એમ.
એટલા શાંત છે ને એટલે લેવાઈ ગયું છે. ઓલી બાજુ
હરી માર પેલા ના લઈ આવ્યા તોય આવ્યા.
એવું છે એમ ને. હરી બાકી ને
છેલ્લે એને કઈક ઓલું શું લેવાનું હતું, હોળી બાબા.
એ ઠીક. ઈ જો ને તારા ગોતવા મળે. નીચે એટલું ટ્રાફિક ને ઉપર એટલું ટ્રાફિક છે. હવે દિવાળી જેવું લાગે છે.
હવે
હે કમાઈ જાય તો વાત છે.
કમાઈ ગયા, કમાઈ ગયા.
આ લોકો હું વાટે હતા રીલ્સ જોઈ જોઈને બધા અહીંયા આગળ
એ વાત આવી છે. બીજી જગ્યાએ પણ તો અહીંયા પસંદ ન હોય ને આમ બધા વેઇટિંગ કરે બધા, કારણ કે ટ્રાફિક જ એટલું છે ને. તો હવે પાછા બીજે જ આવું, કારણ કે ટ્રાફિક બહુ એટલે બહુ ટ્રાફિક છે. અને આ તો બધા વાટ જોઈને બેઠા. હિંમતભાઈ કેમ થાય ભેગું થાય?
નહીં થાય, મને નથી લાગતું.
જો ને એક જગ્યાએ જાય ને એક જગ્યાએ ઉતરે એવું ટ્રાફિક છે.
પેન્ટ પહેર્યું છે એમ ઉતારતો
હવે મનોજભાઈ શું કરતા હતા?
હરી ગયું તો આ તો પીધો નહીં.
સેવા કરે, સેવા કરે છે એમ ને.
હા, દોસ્તાર ના કરતા ગામની સેવા કરવા.
આ દોસ્તારના પેટ હરી એના ઊંચા કરીને જો ને બેન કડે નથી રહેતા.
દોસ્તારની તો બાયો છે.
લે નકર તેમ કે ભાઈ
નથી
ના, એ બીજા ગમે એમ નામ ત્રણ આઠ
તારે છે ભાઈ, તારું કોઈ ઓછું કર્યું કોઈ દી?
ઓય હા
મયુર, એટલે તો ચડાવવા ગયા, એમની બાઈ છે ઈ એમ ચડાઈ જાય ને ત્યાં.
હા, એ વાત આજે કપડા લઈ લીધા ને તમે તો ચપ્પલ બધા લેવા આવી ગયા છે.
હા, હરી આમ કે મને નડે તો આવડે એટી મારે તો
આયા તો અને
પણ ઈ તો પૂછો
ગુજરી જાવ.
ક્રિસા આવવા લીધા છે.
હું કામે નડે?
તાર લેવાનું છે ટપુ?
ઈ બોલે તો નડે ને, શાંતિથી બેઠા હોય તો કઈ નડે.
લઈ જ નો એક વ્હીલ વાળું કાંઈ.
હિલની તો આમ તો બીજા તો લે બહુ બધા છે.
મેં તમને
વાંકા.
ટ્રાફિક તો ભાઈ લેવાનું છે એકને લેવા ભેગા થઈ ગયા છે બહુ બધા.
મૂક્યા કોઈ ને
જો બાજા આને બાદ છે કે મળતો એક તો.
બાથવા સિવાય ધંધો અને પેલી વસ્તુ તો રસ્તામાં કઈ લેવા દેવાની મોર મોર જોડો જાય લાલ કબૂતર લઈ જાય.
હા,
હા, ફરીને જોવે બીજું.
ફર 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 જેને આવું આવવાનું કાંઈ નહીં એમ.
હા, ફરીને જોવે બીજું આગળ થાય. પછી ફોન કરે, ક્યાં છો તમે, ક્યાં હોય હતા નહીં જોઈએ એમ.
એ વાત છે.
ટપુ પાણી લઈ લો.
હું જોતું પાણી પીવું છે. સારું સારું. હવે રખડી રખડીને થાકી ગયા છે ને, વાગી ગયા છે તને 3:30. ના ના સોરી, 3 વાગ્યા. કેટલી થાક લાગી?
3 વાગ્યા ગયા, 3:30, બહુ થાક લાગી ગયો.
હે, કેટલું રખડે આપણે? તડકો, ગરમી,
હવે દોગન રેખતા
હવાના નીકળી જાય 8 વાગ્યા બધા રખડવા. તમે તો હવે હીરાબાગ આવી ગયા તમે નાસ્તો.
8 વાગ્યા નહીં, 11 વાગ્યા, 11:30.
એ વાત છે. 8 વાગ્યા ને 11 વાગે. હાલો, 8 વાગે તો આપણે રૂમ જોઈ જતા ને, 8 વાગે નથી ગયા, 10 વાગે ગયા હતા ને.
હા, 10 વાગે ગયા.
અત્યારે તો સવારે ખમણ ને આલુ પૂરી લઈને બે ઠંડી સોસ પીવા જોઈએ તે હરીની ભાઈ ગયા ઘર બાજુ, અમે આવી ગયા હતા નાસ્તો કરવા માટે. હવે જવાનું છે ઘરે પાછું નાસ્તો જાવ, નાસ્તો બાસ્તો કરી લઈ, પછી પાછું કંઈક જાવ ને. તો બપોરે શોપિંગ કરવા ગયા હતા ને ઘરે આવીને હોઈ ગયા હતા. નાસ્તો થઈ ગયો ને અત્યારે આવી ગયો ટપ્પોમાં વારો કપડાં ધોવાનો. હાથ વાગી ગયા છે, 7:30 થઈ ગયા છે. કપડાં તો બહુ છે ને એટલે વાંધો નહીં, થોડા ખાલી ટી શર્ટ આ શૂઝ ધોવાના છે.
તમારા એક થોડી છે ખબર જોયા નતા તમે.
મેં ન્યૂ યર એક શૂઝ લેતા મારા નવા નવા.
હા, એ તો ખબર છે, અમને ગયા હતા પણ લેતા આવો પડે ને.
ભાઈ કપડાં ધોવા છે ને દિવાળી થઈ ગઈ છે, હવે તો રાત પડી ગઈ છે અત્યારે. બધા ઘરે ઘરે દીવા જગાવવા મળ્યા છે ઉપર. જો અહીંયા અમારે છે ને હવે દીવા કરવાના છે, એટલે હવે છે ને હું હાથ પગ ધોઈ નાખું, દીવાબત્તી કરી લઉં, દીવા કલર પછી જવાનું છે ફટાકડા અમારે થોડાક લેવા, આને ફોડવાના છે. આવું ગઢી આવડી મોટી ગઢી.
તો અમે અત્યારે જો બહાર નીકળી ગયા હતા, ભૂખ લાગી ગઈ હતી, ઘરે આવીને કપડાં બપડા ધોઈ નાખ્યા. અવાજ મારો નહીં આવતો હોય કારણ કે બહુ બધે ફટાકડા ફૂટે. અને મયુર જો અહીં રૂમાલ બાંધે છે. હવે ઊભી રાખી ગાડી, કારણ કે બધી જગ્યાએ ફટ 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 ફૂટે. હેન મયુર, આમ જોવો હવે આમાં. હા, ચાલો ગંડાગીરી કરને ચલતે. જોઈ મયુરે બાંધી દીધું છે. ફટાકડા કેવા ફૂટે છે આપણે ક્યાં લેવાના છે? સારું ચાલો, અવાજ આમાં બિલકુલ નથી આવતો. તો જો મને ફટાકડાનું કહેતા હતા ને ક્યાં લઈને આવતા છે? હે, તમે કહેતા હતા ફટાકડા
એક કામ કરી, ખાવું નથી, પેલા ફટાકડા લઈ લઈ, ફટાકડા લઈ ખાવાના જેટલા પૈસા થાય ને કેવા આપણે 300-400 રૂપિયા બિલ થાય એટલું તો ફટાકડા વેડ કરી દઈએ.
ના રે ના, શું કર?
એટલે ખાવાનું આજ નથી રહેતા એમ એવું નથી.
ના રે ના.
એટલે પછી બપોરે 2 વાગે ખાવું કાલ, કાલ બપોરે, આજ નહીં.
હા, એટલે એવું છે, ખાવાનું કા ફટાકડા એમ છે, ખાવાનું કા ફટાકડા એમ છે.
હે એ ના ના, એટલે તને કહું છું પેલા ખાવાનું કરવાનું ને ફટાકડા લેવાનું હોય. તું એમ બોલી કે ફટાકડાનું કે મને ક્યાં લાવે એમ, એટલે તો ખાવાનું લેવા દઈએ આપણે.
ખાવાનું પણ હા, પણ ફટાકડા લેવાના હતા ને એમ.
તો ફટાકડા પછી હોય ને, પેલા ખાવાનું હોય ફટાકડા એમ તો મેં કીધું ને.
ફટાકડા લેવાના છે. શું થયું?
ગાડી જોયો
જો ઓલા પડ્યા સામે. કાંઈ નીકળાય ઈ મેં કાંઈ નીકળાય ઈ
ભાઈ તો ગયા હમણાં પાછા.
હે ને.
અત્યારે બહુ ધ્યાન રાખવું પડે દિવાળીનું.
સારું, ચાલો.
તો રાત પડી ગઈ ને બહાર ખાવા ગયા, ટપો ફેંકી ખાઈ ગયા તમે જોઈને પૂરી થઈ ગઈ તમે. અને આપણે આટલું ચીઝ બધું નીચે આવી જાય.
તમારે બધું ચીજ નીચે આવશે રહ્યું.
આપણે તો મંગાવી લીધા પીઝો અને સોસિયો. ઓલો મંગાવી તો લે, મીઠું નાખવાનું.
હા, મંગાઈ લઉં.
મીઠું નાખવાનું, મીઠું નાખે કેવું લાગે?
એક નંબર મીઠું લાગે.
મીઠું લઈને મંગાવી શું કહેવાય? મસાલો કેવો કહેવાય મસાલો? રેડ ચીલ.
જો બધું તમારું ચીજ નીચે આવી ગયું.
હાલી પેલા મંગાવી લે જલ્દી, ખાઈ લો પેલા. કાંઈ નહીં, હાલો હું પેલા ખાઈ લો, નકર તેના ચીઝ બીઝ બધું હુકાઈ જાય. તો અત્યારે આપણે ખાઈ લીધું, જો તીન પરોઠા બધું ખાલી કરી નાખ્યું છે ખાઈને પીને. પાણીને આવી ગયો સોસો અહીંયા ટપ્પુ ટપ્પુ બિલ દેવા ગયો એટલે પૈસા એની પાસે વધી જાય. ચાલો ને એ બિલ દેવા ગયા, મને પૂછ્યું નથી, પેલા બિલ દેવા વહી ગયું. તો પૈસા વધી ગયા તારે પાસે? વાહ વાહ, સરસ લે. તો અત્યારે આવી ગયા છે હરીના ઘરે. અવાજ તો આવશે ને, ફટાકડા ફોડવાને ફૂલ તૈયાર થઈ જાય. પીઝા તો હે હવે લાગે છે દિવાળી છે.
બાકા જીકે બોલે હો, ફટાકડાની બાકા જીકે.
યુદ્ધ થાય છે, યુદ્ધ.
વાહ, ગોળીઓ કેવી વાગતી હતી?
ધડાધડી ધડાધડી ગોળી વાગે.
વાહ, જો આમ તકડી થાય છે, તમે બે ગયા છે.
હા, આમ જો એને આવી ગયા છે. તો બ્લોક ચાલુ કરી દીધો ચેસ.
ચેચ બ્લોગર ભેગા થાય છે. તો બોલ ફોડવા મળે હવે, વાટ કોની જોવાનું છે?
તમે ફોડો, હાલો તમે.
તો આયા તો બસ આયા તો ના એ ફૂટે હો, ફૂટે ફટાકડો ફૂટ્યો.
આ જો બે કેવું કરે છે જો. હા, હેપી હોલી.
You people, let's play Holi. Holi, happy Holi.
अबे दिवाली है, चल हट।
આ જો ભગાવા જઈશ હવે. કેટલી બીક લાગે.
ક્યાં છે? પૂરું થઈ ગયું. શું છે?
આ રે અહીંયા છે જો.
એ આ શું કરે પાછું?
હા, કેટલી ફાટે.
આ પોરવી દીધું આપણને અમે એને.
હું કે તે પોરવી દીધું એમ.
આ માલ જ નથી આમાં, હાવ ખાલી છે ને તો. હા હા, પોરવી દીધું હરખા. આ નોરા નીચે નકર ઓલું આવે.
સાયના નો માલ આવી ગયો ભાઈ પાસે.
જોને એમનામ જ છે.
હે મયુર, સાયના નો માલ આવી ગયો છે.
હા હા, ઓલી બે
કાંઈ નથી અંદર.
નકર આખું ભરેલું હોય.
હે ટપુ સેના એ શું લીધું હાથમાં?
મરચી બોમ્બ.
આ જો, આ જો.
એની આ આની ઉપાધિ નહીં.
લ્યો, સાયના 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 નો માલ.
લ્યો. આપણને બધે અમને હરખા દાડી લાગે એવું જ લાગે બધું હાવ સાઈ નાખે.
હા, આ આમ જો ફાટલી નોટો આ બાજુ. કેમ લાગે, ફૂટશે? ફૂટો.
પેલા જો હા
આમ આઘા ઘા કરો, ઓલી બાજ ઘા કરો, ઓલી બાજ. એ
આ જો.
એ હવે
આ તારી આ મરવી નાખશે અહીંયા અહીંયા.
એક બે નો ભાગ શું કરે? આનો વિશ્વાસ ન કરો, આપણે ઘા કરી દે.
વાહ મયુર વાહ.
હાથમાં ન ફૂટી જાય.
એ ઓલા ભાઈ ઉપર.
લાવો.
હવે આ શું આયદરું?
એક એનો ભેગો ત્રણ ત્રણ બહુ મૂક્યા બધા જાય રાઈટ રાઈટ પકડ.
લાઈટ રાખો.
એ તો ફોડવા જાય છે યાર.
એક હારે ત્રણ ત્રણ.
હારો
આ કઈક નવા નવા ધોની કરશે.
હાલે હું આવું આડો મારો
એ ગઈ ટપુ, ગઈ ટપુ, ગઈ, એ ગઈ ટપુ. ફૂડ ફૂડ, ભાગી જા. આયા ના ફૂટી ગયા બધા.
ટપુ સીધી ગાડીમાં પોગી ગઈ.
હવે હવે ફોડ્યા લે. આ હું છું પણ હું છું ટપુ.
હું બેઠી બેઠી આમ ઉંદરડો આવતો હતો ને તમે આ દબાતા.
આ મનો આયો, મનો આય, આ મનો તો ઠેકડા મારા મારો. હું છે મનો તને
મેં તો બધા રાયડું નાખી, મેં નાખી દીધી.
મેં તો હું જોઈ ગઈ એટલે નાખી નાખી અહીંયા બધી.
આ ખ્યાલ કર્યા હો ભાઈ તમે બધા. હવે
મેં તો જોઈન હું તો ઉપર બેઠી, મને તો આવો જોઈન રાયડું નાખી.
હા તો આને હજી હજી એ હું પણ આવ્યો.
આ લાઈન લાગી.
એટલે આ બહુ કર્યો હવે. હા જો આ એક સાપ પકડે.
Happy Holi, happy Holi, happy Holi. એ ધોળો બે આમ લઈને. એ અહીંયા નહીં, આગળ લે, અહીંયા નહીં, આગળ આગળ. એ આ સાયના નો માલ છે, સાયના નો માલ છે.
ચોરી કાઢી નાખી પાછળ ને હાવ કેમ એમને રહી જાય બધા. હવે એક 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 ફોડો. હા ટપુ, શું કરે છો?
ગધેડા. હું અત્યારે બીજું મરચી બોમ્બનું બોક્સ કરું, પણ પેલા હું આમને પ્રસાદીનું
કોને આપે? ઓહો, કોઈ નો આપે, તમને આપે જ.
માલ નથી ફોડવા,
હાલો હાલો, એ હું પાકું બોક્સ આપે નહીં તમને અત્યારે દિવાળી.
માલ નથી ફોડવા. તું જાય, તું જા.
અડધો જ ફોટો જોવો ને કે તારા હાથનો ચહેરે પર આમ તો વિશ્વાસ નથી ટપુ જરા.
બટરફ્લાય કરવું છે, ઊભી રે. ઊભી રે ને.
બે હારવાર કરે છે.
એમ નથી કરવું, બટરફ્લાય નો શો વિખાઈ જાય મારો. બેહવાનું ન હોય.
તો હું તો બોક્સ તો બે આ બાજુથી આ બે લઈ જાય છે અને બે આ બાજુથી લઈ જાય છે. આ હું તો વચ્ચે ઊભી તો ચાલો ભાઈ, એક અહીંયા બાવાનો. મજા આયા, મજા આયા.
वो सो गया था, मैंने जगा के फोड़ा।
આ જો એ ઓલા ભાઈને મારી નાખજા કોકને. એ યો તમારી
આ બે તમે બે હાથમાં ફોડવાનું જવાના છે ને.
જોઈ લે. હા, હવે હાસુ લ્યો, આમાં પૈસા વસૂલ છે. હાલ
એ ટપુ લાઈ.
હવે આમ પર ઘા નહીં કરતા.
ઉપર ઉપર.
બહુ મોટો
ચલો.
આ ફૂટી જાવ છે પછી કેતો માથે પડે તો. હવે ફૂટ્યો.
અરે આ જો તો બે હળગાવે છે આમ જો કઈ કરે.
હેપી હોલી.
હા, આ બધું ન કરાય.
કંકાસ કાઢવી એવી સ્લો
અમે નાના હતા ને ત્યારે એમ કહેતા છોકરાઓને એમ કે ઉંબાડિયા નો કરાય. હા, તે હા, ઈ વાત હાચી, એવું જ કહેતા.
પેટમાં ફૂટી.
અહીંથી આમ વચ્ચે લઈ ગયા હોત તો હું વાંધો હતો તમને લોકોને?
કંકાસ કાઢવી તમને તમે બધા જોવો ને એમ એટલે.
અમારી પાસે હા, લે.
વાહ, કેમ પટપુ જો આ નજારો જોવા આમ બેસી ગયા છે એટલે સાણે કે બધા આવી ગયા છે.
એક મિનિટ.
નજારો પૂરો થઈ ગયો. આ એક બે ફૂટે જ તો
ઈ નહીં, ઈ ફૂટી ગયા.
સાંધી ગયા.
હે જો જો ફૂટે સામે લ્યો.
મનોજ હાથમાં ફોડે ને સાંધી ગયા. થોડી કમી છે.
જો અહીંયા અહીંયા અહીંયા.
મનોજ જેવો તો ન ફૂટે.
હે એનો જેવો બોમ્બ કોઈ નો ફોડી કે દિવાળી.
મનોજ જેવો તો ન.
તારો પેલો નંબર છે ભાઈ આ વખતે, ફર્સ્ટ નંબર. બસ
હાથમાં ફોડે.
જો જો જો, વાહ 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 વાહ. Happy Diwali, bye bye.